બંધ કરો, બંધ કરો, બંધ કરો.
જી મયુરભાઈ, આજે જે રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને, શું માંગ હતી?
માંગણી કે કચ્છ જિલ્લામાં અવારનવાર એવા લવ જિહાદ હોય, પ્રેમ પ્રકરણ હોય, છેડતીના જે બનાવો બનતા હોય છે, એમાંથી એક કિસ્સો જ્યારે નવમા મહિનામાં દસ તારીખમાં ભચાઉ તાલુકામાં બન્યો છે, જ્યારે આ લોકોએ જે ફરિયાદી છે, છોકરી જે છે, એમના પરિવાર દ્વારા જ્યારે ભચાઉ પોલીસમાં જ્યારે અરજી કરી છે, નામજોગ અરજી કરી છે, તેમ છતાં પણ ભચાઉ પોલીસે ખાલી ગુમ નોંધની ફરિયાદ દાખલ કરી અને જે પોતે એક ખાલી કામગીરી કાગળ ઉપર બતાવેલ છે, જે કામગીરી નથી. જે બાબતે અમારી માંગ છે કે છોકરીએ છોકરાના કહેવાથી ઘરમાંથી સાઠ સિત્તેર હજાર રૂપિયા તેમજ જે દાગીનાઓ લઈ ગયેલ છે, એ બાબતે ચોરીની પણ ફરિયાદ દાખલ થાય. એ બાબતે પોલીસે કેમ કાર્યવાહી નથી કરી? પોલીસે ભચાઉ પોલીસના એવા અનેક બનાવો છે, ક્યાંક ને ક્યાંક ગુનેગારોને, આરોપીઓને છાવરી રહી છે. જે હમણાં ટૂંક જ સમયમાં એક દાખલો હતો જ્યાં ભચાઉમાં એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ હતી, સામે જે આહિર સમાજના જે આરોપીઓ હતા, એક રબારી સમાજના આરોપીઓ હતા, તેમ છતાં આરોપીઓની અટક ન થતી હતી. અમને અહીંયાથી આઈજીથી કરી અને ગૃહમંત્રી સુધી, રાજ્ય સરકાર સુધી, ડીજીપી સુધી જ્યારે રજૂઆતો કરવી પડે ત્યારે આરોપીઓની અટક થતી હોય, તો આમાં આના ઉપરથી સાબિત થાય છે કે ભચાઉની પોલીસને દારૂના, ચોરીના, ખોટા ધંધાના હપ્તા લેવામાં રસ છે, પોલીસની કામગીરી કરવામાં રસ નથી. જે જે પ્રજાનો ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર છે એ સાબિત નથી કરી શકતી. જે બાબતે અમે આજે કચ્છ કલેક્ટરશ્રી પાસે તમામ સંગઠનો, તમામ સમાજ દ્વારા રજૂઆત કરેલી છે કે આમાં ચોરીની ફરિયાદ દાખલ થાય અને જે પણ છોકરી ભગાડી ગયેલ છે એના ઉપર ખરેખર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.